આ મારો સાબરકોઠો આ.
બુઆ જાઓ. તમે વાર લગાઈ નહીં યાર, કેટલી બધી વાર લગાઈ.
કોણ ઘેર યાર, આ બધી રજા બજા લેવી પડે કે મારો ભાઈ આબા.
હા બેહો.
આ તો એ મંડાઈ ગયા તા હું હું કરીને.
જિંદગી આ કોટાસ કર્યા છે કે કોઈ બીજું કર્યું છે? બેહો તાને.
આ બેહો. આ તમે શેમ ઊભા થઈ ગયા પાછા આ બેઠા એટલે?
બેહો કે બેહો બેહો.
તઈ વાતો કરો.
બેહો બેહો.
ના
ઓમ વાતો હાલ ખાટલામાં ના મજા આવે. શું બેહવું પડે પરોઠી વાળી.
તે આગળ રહ્યું
ઘરમાં
હા તો એ આવો, તમે મોય આવો.
ઘરમાં
ઓહો હો,
અરે જોયું કે કીટલે મેલી ફોડામાં
એક એક તારું ઉપર આ નહીં દેખાતું લબડી રહેલું મોટું ટીકલું, અને તને હેના કોટા આવે છે. દીવા મું ભરું લ્યા રોજ સવારે ઉઠી પછી જી મું પૂરું અગરબત્તીઓ મું કરું તો તને હેના કોટા આવે છે.
આ તો હું ભાઈ નો તું ઊભું થઈ ગયું, એક વાગ્યું છે, કોઈ નહીં કોઈને વગાડ્યું. આવજો તમે મોય આવજો યાર.
ઈ ન્યા શું ખોટ કરીએ હેડો.
હમ બધું સાચી ગાલ્યું છે.
ઈ ન્યા શું ખોટ, ઈ ન્યા શું ખોટ કરીએ હેડો.
સો બે હું મારે. અરે આ પથારી કરો લે મારી.
ગોદરો બોદરો નાખી ગયો.
અમુ વાય અમને ઘેર ડોહી પથારી નહીં કરી આલતી અને વાય છો મન કરી આલ્યું લ્યા.
બુઆ જાઓ.
એ ઉભરા ઉભરા બધું પૂછા આશા વગર નાખી દીધી. ઉભરા આ જો હું પથારી આલું. દૂધ બૂધ છે કે લે.
અરે આ આમાં મારે શું બેહવાનું યાર.
અરે ઉભો તો ઓના નાટકથી તો ઘર છોડીને વાય આવ્યો તોય વાય ચાલુ.
બેહો બેહો મહેમાનો.
શું કરવાનું ડોહી?
ઓય બેહો, ઓય બેહો, તમારું કોમ છે.
ઓય
ઓય આવો, ઓય આવો, ઓય આવો.
તમે આટલા
લે શું કોમ છે?
હું શું કહું છું, ઓય આવો, નજીક આવો.
હમ
હાસી વાત કરું હો હું આવને પહેલી વખત ઓન ઘેર જો ને તાર હું કીધું ઓન કે ભાઈ તમારે કોઈક મોટો સમજવો ને લેતા આવજો.
હમ હમ
પાછા બે બે મારા ઘેર આયા, બરોબર.
હમ
ઓન હું તો વાત કરી કે હાલ ઓન જે વે કર કે એ કરવા દ્યો. તો હાસી વાત હું કહું કે હારું બાર બેઠા બેઠા ખાટલા પર વાત કરતો હેડો.
એક હોભળો, મને ટૂંકમાં તો ખબર પડી જાય કે આ બધું કોઈ કરવાની જરૂર છે નહીં.
હા હા હા
ઓન બહાર જ લઈ લો.
પણ હું કહું છું અભરો
ખાઈ જાઉં.
ઘેર ડોહી ખાવા આલતી નહીં, નો ખાવા આયા છે.
લેડો.
હું કહું છું વાપરજો કોઈ આવો. ઓવાનું હું જોયું દેવગતિ દુઃખ છે નહીં.
ના
ઓના ઘેર હું ગયો તો ને પહેલી વખત, જો આ ખાટલા મૂંઘી રહે, ઓન ડોહી ઊંઘી રહે. આ પેલા હેતરમાં મને વતાવ્યું હવે થઈ જતા તે બધું ઘઉં આયા છે એટલી સિઝન જતી રહી. હજી બધું પડી છે બધું એમની. એ કારે મજૂરી કરતા નહીં ને દુઃખ આવે છે ને દેવગતિ પકડ્યા છે કે ઓહન તમે સમજાવો આવી રીતે ને આવી રીતે ફરી ને તો શોખ પાછા બુઆપણીમાં બુઆપણીમાં દુઃખી થયું. ઓહન દુઃખ તો મજૂરી કરતા નહીં નું છે.
એક દુખવાનું હું કાઢી નાખું છું, તે ખાલી બહાર હેઠજો.
હા સબ કે હોય તો અમે બે હાવાનું હોત ને તો આપણે બે હિંકોક જોવત, પણ આ જોયા જેવું નહીં હોવાનું. બેહો. હું છે ડોહી નહીં કું આ બધું લુગડા બુગડા એમની પડ્યા છું બધો.
ખરેખર ડોહી ડોહી કરતા મારો જીવડો જાતો રહેશે ભુવા, જીવડો જાતો રહેશે ભુવા. હે મારી ડોહી, હે મારી ડોહી, દુઃખ સમાન ડોહીનું.
એ મારી ડોહી, એ મારી ડોહી.
જોયું કે બોડામાં કેટલો પાણી છે લ્યા?
એક ઉભો રહે. લ્યો,
મને આ એ સમજુ તો સારું છે ને કે બધી ટીમ હરખી લાગે છે, મારે કાઠું થવાનું છે.
શું થયું?
આ તો શું વાયરસ જો તો હું કઉ છું તમે હોય બે હો ને કે આ બે તમે બે જો લેવા હોય ઊભા છો.
ના, ઉભા રહો.
આ તો કોનું મોનતા જ નહીં યાર, મોનતા જ નહીં યાર.
એક કોઈનું અલ્યા તું આખી જિંદગી તારા બાપનું માન્યું છે? હે,
આ તો ભુવોજી છે, તો મોન ઉપર થોડી નમતી આલી પર ભાઈ.
એ તો બધી ખબર છે. એ અમે હું દુઃખ કાઢ્યું બુઆજી હોવાનું?
દુઃખ તમને કીધું યાર, મજૂરી કરતા નહીં કે એક નકા કોઈ હોવાનું નડતું નહીં, નકોમું શોખ જોરે જોરે મળી જશે તો તમે કોક સલાહ આલો તો મજૂરી કરો તો કોક દુઃખ નીકળે.
એક ચાર વર્ષથી તો આવ્યો જ નરો છે મને. એક પેલું મારું ઘર છોડીને આપવું પડ્યું છે, એમ ખબર છે? અલ્યા રાતવાનું પોણી હોય, રાતવાનું પોણી હોય, વારો હોય ને પોણી વારવાનો. એક હું લારમાં ઊંઘ્યો હોય, બરોબર? ખરેખર કમ્પ્લીટ બાર વાગ અને હાથે કઈ હે હાય, હું આ આવ્યું, હું ઢેકણું આવ્યું, હું ફલાણું આવ્યું. એક વાહન ત્યાં પાણી વાળવા જવું પડે ના. અલે આ ચાર વર્ષથી આ મારી કેરે હજર કરી નાખી છે.
હું કહું એક આઈડિયા કરાવતો સરસ.
હમ.
ઓમ ના જો ઓન જેવો આ ખોટો આવે કે એક તમારા તોણી ગરદો મેલવાનો. જેટલી વખત આ ખોટો કહે કે તોણી ગરદો મેલ ઓમ એમ કહે કે એનો ઓન ખોટ સોટાડવા પડી ને કાંઈ જિંદગી આ ખોટા કરવાનું બંધ કરી નહીં. અનુ ઓન કયો તમે કે પેલું વાઈ દ્યો તો મોની કોક પાકશે ને નકર નકર જો
આ કોમ સોર આવ્યું, હું આવ્યું કોમ સોર.
આ મોન તો નહીં મવાયા પડ્યું છે રે.
એક હું તો બધું માનું જ છું લ્યા, નહીં માનતો એમ નહીં મહેમાન. આજ લગન બધી વાતે એમ નહીં કહેતો હું ભુવા નહીં માનતો, માનવા જેવું માનાય યાર. હે અમાર દેખાતી વાત છે. આ તો એવા થઈને આયા કે હે મારે બે હેતર હેરાઈ ગયો, વચ્ચે એક હેતર ઈમન પર રહ્યું તું ખબર છે? એવું અનુ છે કોમ કરવું પડે છે, કાઠું પડે છે.
હા
ઘરમાં બહાર નીકળે તો કે હવે આ એક બેટ પડી ગયેલી છે કે કોક કોક કે એક સારું કરી નાખવાનું. આ
તમારે તમારા ડોહીના ગુણ છે એટલે તમે બરોબર કોમ કરો. તાણે
ખરેખર
ખરું ખરું કે ના?
મારી ડોહીની તો વાત જ થાય એમ નહીં.
તાણે
આ કેટલા રહી પણ આવતું નહીં.
હા હું કહું છું જો આનું કોઈ કરે છૂટકો પડે એવું નહીં. કોક દેવગતિ હોત તો કોક કઈ રસ્તો કરી આલત, પણ આમાં આવા આવા ઢૂંક લાગે છે મને. હું પેલા દન આવ્યો ને એ દન કીધું કો ભાઈ તમે કોક મોટા માણસને લેતા આવજો તો તમારો રસ્તો થાય. આમ આવું શક્યો મારે શું દેવગતિ કોક ગાલીને વાળી મેલું.
મહેમાન આ તો કે કીસ. અલે આ શોક મંદિર જવાનું હોય ને અને ચાર વાગ્યાનો ઉઠાડીએ પણ આ આળસુ માણસ કોઈ દાડો ઊભો નહીં થતો. અને આ કોમની લાવ્યો છું, બીજું કોઈ સજ નહીં. આ કોમ કરવું પડે છે. આ તો તમે હાચા ભૂ હતા તે આ બધું કીધું મને. આજ લગન ના ઘેર ના જતો એનું આ જ કારણ કાવાનું બધું નવું નવું ભરાવ, પછી મારે શું કરવાનું?
સાચું કહું તો મોનામાં આવતું હોય તો સાચું કહું.
તમને આ તો મારા ડોહી આને લાખ રૂપિયાની વાત કરી. ડોહી મારે હે ડોહી હું માનો છો? અરે યાર સવારે ચાર વાગે ના ઉઠું તો હું ઘણો પર મને આ ક્યારે હુજી જ હોય મારી.
ઓહો
તાણે ડોહી તો આખડી છે, હું જ હું એ જોણું ડોહીમાં તું.
તમારે કોક રેસ્ટોરન્ટ આલું હું?
હમ
તમારે ડોહીનું હોય તિલ છે?
ખરેખર
બે છે બે, એક તો નહીં.
તમને શોધી ખબર?
હું ભારું છું યાર એટલે.
હાચી વાત છે. આવડો મોટો થયો છે આમ તો ખરેખર તલ નહીં પણ મોહ છે યાર.
હા તાર હા હું કારું કારું ભાર્યું યાર હોય રહીને.
હું તો પેલા શું કેવાય, આ પેલો મોહ કાઢવાનું બોધે છે ને ગોળીનો બાલ, એ બોધ્યા તો તૂટતો નહીં.
હા હા
એક માં ડોહી હું કેતો મને ખબર છે?
પછી બીજું કહું,
હમ.
એટલે ગોઠો કરી છે લ્યા.
પછી બીજું કહું,
ઓને કાળો દોયરો હઈને કઈ કો બોધ તાને
આ મારું નહીં મોન કોઈ. આ હાલો તમે હું કેવું લાગે છે મને?
હાચી વાત.
હા હું કહું છું એ બધું તો આપણે નહીં કરવું, પણ આ દુઃખ શેમ કઈ મટાડો તો એ ભય છો તો કયો દેવગતિ હોત તો મટાડી દો.
આ દુઃખનું હાલ નિવારણ કરણ નાઈ દઉં હે
એક વખત કરો તે બંધ થઈ જાય, નક જો દેવગતિ હોય તો હું બંધ કરી દઉં, પણ મારા આ દુઃખ શેમ કઈ બંધ કરું? વેમીલું દુઃખ.
અમે જો તાને ઈના મુઢ જ કેવડાવું, ઈના મુઢ જ કેવડાવું. આ નાટક પોતે કરે છે ને ઈના મુઢ જ કેવડાવું. હે મટુજી, હું કઉ છું તમારું ઘર, આ કુવામાંની ભાગ બરોબર, અને આ તમારી જમીન વેચી મારી આપણી.
એટલે વેસાત લે. હા,
જેમ
એ મારા પાસે શું જવાનું છે?
શું કરવા તમે તો આ કરો છો એમ કરી ખો,
શું કરીએ એ?
ટાકોટા કરો આખી જિંદગી.
આ કોટા કરો આખી જિંદગી.
અરે વેસાતો આ ગોડા.
અરે અમે તો તો વાળતો નહીં પડી રહ્યો છે વેસી માર કે
હે
અરે બધું કામ કરું છું હું.
હે.
ઓંડો હઈને નોમ કરી નાખે કાલે.
અરે થતું, અરે તો હું કરવા આવ્યો છું રે હોય?
તાણા ખોટા કરવાના છે.
હા તે હોભરો હોભરો, ઓ હું એક વાત કરે બરોબર મટુજી, હોભરો તમે તમારા પેલું કોક હમણાં વાત કરી હતી કોક ડોહી વખતની ખેતર એક્સ્ટ્રા છે, પણ એવા પાન પડી રહેશે બરોબર. તમે કોક કરીને ભલે એમાં ભાગ ના મળે તો ચાલે બરોબર, પણ હું આવવાનું કોક કઈ મજૂરી વાળો એવું કરવું પડે.
એક અમે હું ના કીધું એના મુઢ જ કે હે કે હું નાટક કરું છું.
હા તે હું કહું છું મટુજી, જો તમે ઊણ હરા ઓન કરતી હારી લઈ લ્યો કે હરા હેતીમાં હરા હારી લઈ લ્યો તો એ એ ભાગનું ડગરું વાયરે છોડ દેવા તૈયાર છું.
જો આપણે બે ભાઈ ડોહીનું હિયારું હેતર તારા કન્યાસ તું નેનો છે એક, બરોબર?
પણ હા
આપણે માનું એક જો તું ઊણ હરા હારી પાકવું બરોબર, મારા કરતી અગાડી જોય તો મારે હેતરમાં ભાગ લેવો નહીં.
એક કોક કઈ તમે મજૂરી કરીને ઓહો લાખ રૂપિયાની એરંડા થતા હતા દોઢ લાખ ના કરે ને તારું ખેતર આઈ રહ્યા
એક જ કેવું છે કે જે હિયારું હેતર રહ્યું આ માવાળું એ તું તાર તું લઈ લે, મારીમાં કશું જોતું નહીં.
એક મારું કેવું એમ છે કે મારા છે ને ભૂલ થઈ ગઈ છે.
હમ હમ
આમ તમે હું એ હેતર લેવા માટે આ ખોટા કરતો હતા બધા.
હમ
એક આમ તમે મને પ્રેમથી હાલો છો કે એક આપણે બે વાઈએ.
જોયું, હું કહેતો હતો કે આ દુઃખ શું છે
અલ્યા પણ મૂર્ખા, તું એમ કીધું હોત ને ઓને કે મારે હેતર જોવા છે તો હું સાધનું આલી દીધું હોત યાર.
તે હોભળો હોભળો મટુજી, તમે તમારી જમીનથી મન ડબલ નહીં પકવો ને તો આરે હેતર પછી એ રે લઈ લઈ.
ત્રણ દાડા જે ઊંઘવા નહીં દેતો.
એક બે અમાની જે હારું પકવાય એનું હેતર.
એ તો હું મજૂરી કરીએ છીએ.
આ એક શેવી કરો છો આમ. હોભળો, તમે છો ને ગમે તે રીતે તમારે ભલે ઓન કરતી વધારે થાય તો એવું ઓછું કહેજો, પણ હું અનુસ એવું થવું જોઈએ કે હું મજૂરી કરી મને આટલા મળ્યા, એ કાંઈ દર વર્ષે મજૂરી કરવાનું કરો ના કહો મનો મતો મળી જ હાય રહી.
હમ
એક સારું તાનું બુઆ, મારે જવું છે, મારે બહાર જવાનું છે, એક હું ઉપરું તો એ બધા શાંતિથી વાતો બાતો કરો.
હમ હારું જો.
મારે બહાર જવું છે યાર, ખબર તો છે શું જવાનું છે.
ના બુઆજી, મારે હારું ટેન્શન છે, પણ સી રીતના કહું, ડોહી શાના હે, ડોહી વગર ખરેખર રાતે જવાય નહીં.
જે હોય મને કયો આઈને કે બસ હું તમારું એનું નિદાન કહું છે કે આપણે કેવા ચોખ્ખું જોવો યાર. તો મને ના કહી દીધું તાર ભાઈ આરતી સારા કર કયો તું તાર તમારું કહી દે કયો
હે નો ક્યાં હતા ડોહીનું? ડોહીનું ક્યાં છે?
એ તો મારી વાત છે અલગ.
ના ના, ડોહીનો તો આપણે બે ખૂટી લે, આવું ભુવાજીને જવા દો, મોડું થાય.
કોઈ કે આવું છે હું જાઉં.
એક તું તારી ડોહીનું જ ઘેર ધ્યાન રાખ લે.
પણ આપણે તો જેવા કે હું ભુવાજીનું કયો રંગ કરો ખાલી ખોટી.
ખરેખર વાની ડોહી વાને હંગરતી હોય. અલ્યા સોફેર વાટા મારે છે, મારો તાય રે હે.
હમ મારે ટેમ થઈ ગયો છે ને અરે બિહાર બિહાર ઓના વાદે ડોહીઓ મન ડોહીઓ તો મારી ડોહીએ નાહી જતો લે હું ઉપરું. અને આ ખોટા કરતા ના એમનામ એમનામ નકર પછી આ ખોટામાં ના ખોટામાં તો બરબાદ થઈ જહો. આવજો તાને.
હા
આવજો.
લે હેડો જમ તાર તમે હો,
એટલે પેલું ડગરું છે ને નોમ કરાવો.
એ તો બધું થઈ જાય હવે, તઈને કરવાનું કરો હે. કઈ તાર વાવો એ હેરાઈ જો હો.
આઈ જા કે માજી બે દાડે આઈ જા કે.
હા આઈ જાય. ખરેખર ડોહી વગર તો એનું ફાહે. ડોહી ડોહી કરતા મારો જીવડો જાતો.